ફડાટી આવ્યા?
એ ગડબડિયા ગાંડાએ અમને બેયને ઢીબા.
હે, તમને ઢીબા?
હા.
હે bhola dada, ગડબડિયો ગાંડો ઈ કોણ?
એ આપણા ગામમાં નવો ગાંડો આવ્યો.
પણ ગામમાં તો કઈ વાત નથી થતી.
એ મારે કાંઈ વાતું કરવા અહીંયા ઊભું રહેવું ના, મારો માણા ગામડે આવશે ને તો ગડબડિયો ગાંડો એને ઢીપશે.
નો ગયા હોત તો એન પા મને ગરબડિયા ગાંડાએ ઢીબી નાખ્યો.
તો હું બકુલભાઈ, અમે બે બેઠા હતા ને તે આવીને સીધો જીભ જ મીડ્યો ને.
હાલો હવે આપણે સાપુએ રમી અહીંયા આપણી જગ્યાએ.
સાપુ એ શું કામ રમવું, એમાં હું ફાયદો?
તો પણ આમ જાશું ને તો ગરબડિયો ગાંડો આપણને ઢીપશે, એના કરતા ટાઈમ તો જાય.
પણ મારી પાસે સાપુ નથી.
તો પણ સો રૂપિયા મને આપો, હું દસ સાપુ આપું.
એ હારું, હાલ્યો સો રૂપિયા.
લ્યો.
હાલો હવે રમી. હે, હું જીતી ગયો.
હે લ્યો બોલો, કેટલી બધી સાપુ જીતી ગયા હો.
તો હું?
હજી મારી પાસે સાપુ છે જ તે.
હાલો રમી. હે, હું જીતી ગયો.
લ્યો બોલો, બધી સાપુ જીતી ગયા હું. મારી પાસે તો હવે સાપુ નથી.
તો લાવો સો રૂપિયા, હું તમને દસ સાપુ આપું.
ના રે ના હો, હવે કાંઈ સાપુ એ રમવું નથી.
એમ થોડું હાલે? તો સો રૂપિયા પાછા આપો, લ્યો તમે સાપુ રાખો.
ના ના, સાપુ તમે રાખો.
લ્યો બોલો, મારા સો રૂપિયા લઈ ગયા.
તમે તો મને કહેતા હતા ને કાંઈ ફાયદો નહીં થાય, મારે છો ને સો રૂપિયાનો ફાયદો.
બકુલભાઈ, આમ નો હાલે, સો રૂપિયા આપી દો ને.
પાછા હવે પૈસા ન મળે હો.
ઉતાવળો હાલ ને, નકર ગામમાં પોગવાનું મોડું થાહે.
હે, ટીપણું લઈને ક્યાં ભાગ્યા?
એ ગામમાં જાય ટીપણું મૂકવા.
તો ઈ બાજુ ન જાતા, ગડબડિયો ગાંડો આવેલો છે, તમને ઘીપશે.
હવે એમ થોડું બીવાનું હોય, ઈ તો આપણે ગાંડાનું નામ લેવી ને તો ગાંડો આપણું નામ લે.
એ એમી તો હાસુ કેવી, માર નો ખાવા હોય ને તો ઈ બાજુ નો જાતા.
ઈ ભલે ને કે, હાલ કે આપણે.
લાવ તો બીજું હું.
ગડબડિયો ગાંડો આવેલો છે, હમણાં ખબર પડશે.
લ્યો બોલો, મારી વાડીએ કોક બે આવવા આવે ત્યારે જ ગડબડિયો ગાંડો આવે. આમ ગડબડિયો ગાંડો બધાને ઢીપશે ને તો મારી વાડીએ કોઈ બેહવાય નહીં આવે. એ કેવો જમરૂખ આવે છે.
ઈ આયા ગરબડિયો ગાંડો બેઠો.
હે, ક્યાં છે ગડબડિયો ગાંડો?
એ તને કહું.
હવે હું થોડો ગડબડિયો ગાંડો છું.
એ બકુલ ને મમરો કહેતો તા, ઈ બાજુ ગરબડિયો ગાંડો છે.
આ ઈ વાત હાચી. તમે ટીપણું લઈને કઈ બાજુ જાવ?
એ ગામમાં જાવી, ઓલા ભાઈ મકાન બનાવે ને તે ટીપણું ભાડે દેવા, દસ રૂપિયા ભાડું આવે ને.
ઠીક. ઓય બાપા, ઓય બાપા, ભાગો!
ઓય બાપા,
ઓ બાપા,
ઓય બાપા, ઓય બાપા.